હરેકૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનો દિવસ શુભ અને મંગલમય બને. આજે તારીખ છે 16 જુલાઈ અને દિવસ છે બુધવાર. આજે અષાઢ માસનો 21મો દિવસ છે અને કૃષ્ણ પક્ષની ષષ્ઠી તિથિ છે. ષષ્ઠી તિથિ આજે સવારે 11:58 સુધી રહેશે, ત્યારબાદ સપ્તમી તિથિ શરૂ થઈ જશે. સૂર્યોદય સવારે 5:49 થશે, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:12 થશે. બ્રહ્મ મુહૂર્ત રહેશે સવારે 4:13થી 5:01 સુધી, જ્યારે રાહુકાળ રહેશે બપોરે 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી. આજનું નક્ષત્ર છે ઉત્તર ફાલ્ગુની, જે સવારે 11:07 સુધી રહેશે, ત્યારબાદ હસ્ત નક્ષત્ર શરૂ થઈ જશે. આજની કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજની કથા આપણને શીખવે છે કે ત્યાગ માત્ર વસ્તુઓનો નહીં, પરંતુ ભાવનાનો પણ હોવો જોઈએ. જ્યારે આત્મા મોહનો ત્યાગ કરે છે ત્યારે જ તેને ઈશ્વરના સાક્ષાત દર્શન થાય છે. આજની કથા એ એ પ્રકારની યજ્ઞાગ્નિ છે જેમાં આપણે આપણા અંદરના અહંકાર અને સ્વાર્થને આહુતિ આપીએ છીએ. ચાલો સૌ મળીને પ્રાર્થના કરીએ. હે શ્રી હરિ, અમારા હૃદયમાંથી મોહ અને મમત્વની શૃંખલાઓ કાપી દો અને તેમાં તમારો શુદ્ધ પ્રેમ જ મૂકી દો. હવે સાંભળો આજની પાવન કથા. એક વખત ભગવાન શ્રી વિષ્ણુએ જ્યારે કૃષ્ણ રૂપે અવતાર ધારણ કર્યો ત્યારે ભગવાન શિવને શ્રી શ્યામ સુંદરના બાળ સ્વરૂપના દર્શન કરવાની અત્યંત ઈચ્છા પ્રગટ થઈ. તેમણે યોગીનો વેશ ધારણ કર્યો અને ગોકુળના નંદભવનના દ્વારેથી માતા યશોદાના ઘર આગળ આવી પહોંચ્યા. ત્યાં તેઓ આવીને આવા શબ્દોમાં બોલ્યા, માતાજી, મને શ્રી કૃષ્ણના દર્શન કરાવો. ભગવાન શિવ શંભુએ યોગીનો વેશ ધારણ કર્યો હતો. તેઓ અલખ નિરંજન, અલખ નિરંજન, હે પ્રભુ ક્યાં છો, આવું બોલતા જઈ રહ્યા હતા. તેઓ ભક્તિભાવથી ગીત પણ ગાવા લાગ્યા. એક યોગી આવ્યો રે તારા દ્વાર, બતાવ મુખલાલના દીદાર. ઓ my, બતાવ મુખલાલના દીદાર. તારા ઝૂલામાં છે પાલનહાર, બતાવ મુખલાલના દીદાર. આંખોમાં તરસ ભરી છે, યોગી કરે અરદાસ, ઓ માયા, ન કરીએ આ સંજોગનો ત્યાગ, બતાવ મુખલાલનો દીદાર. માયા, બતાવ મુખલાલનો દીદાર, તારા ભંડાર ભર્યા રહેશે, બતાવ મુખલાલનો દીદાર. આ સમયે યશોદામૈયા અંદર ભગવાન શ્યામ સુંદરને નવડાવીને તેમનો શૃંગાર કરવામાં એટલા વ્યસ્ત હતા કે તેમને બહાર ઊભેલા યોગી ભગવાન શિવનો અવાજ જ સાંભળ્યો ન હતો. યોગી રૂપમાં ઊભેલા શિવ ફરીથી એકવાર દરવાજા પાસે ઊભા રહીને બોલવા લાગ્યા, પણ અંદરથી કોઈ જ જવાબ ન મળ્યો. એ જ સમયે એક વૃદ્ધ વ્રજગોપી ત્યાંથી પસાર થઈ રહી હતી. તેણે જોયું કે એક યોગી યશોદાના ઘરના દ્વાર પાસે રાહ જોઈ રહ્યા છે.
ત્યાં પહોંચીને ગોપી યોગીને પૂછે છે, બાબા, તમે કોને બોલાવી રહ્યા છો? યોગી બોલ્યા, હું ઘરની ગૃહલક્ષ્મીને બોલાવી રહ્યો છું. ત્યારે ગોપી બોલી, બાબા, તમને ભિક્ષા જોઈએ છે શું? ત્યારે યોગી બોલ્યા, હા માઈ. ગોપીએ અંદર જઈને કહ્યું, અહીં તો કોઈ દેખાતું નહીં, ચાલો મારા ઘરે, હું તમને ભિક્ષા આપીશ. ત્યારે યોગી બોલ્યા, તમે માઈ છો? ગોપી, હા, હું અન્ન, વસ્ત્ર કે ધન જે પણ તમને જોઈએ તે આપીશ. યોગી વિનમ્રતાથી બોલ્યા, માઈ, મારો એક નિયમ છે, હું રોજ એક જ દરવાજા પર જાઉં છું અને તે જગ્યાએ જાગૃતિ કરું છું. જો ત્યાંથી કંઈ જ ન મળે તો તે દિવસે બીજે ક્યાંય નથી જતો. ગોપી નિભાવથી બોલી, હે ભગવાન, તો પછી તમે તો ભૂખ્યા જ રહી જશો. યોગીશિવ શાંતિથી બોલ્યા, હા માઈ, જેમ પ્રભુ ઈચ્છે તેમ થાય. વિશાળ હૃદયવાળી એ વૃદ્ધ ગોપીને યોગી પર ખૂબ જ દયા આવી અને તેણે કહ્યું, બાબા, આપણા ગામમાંથી કોઈ સાધુ ભૂખ્યો જતો રહે એ તો આખા ગોકુળ માટે શરમની વાત છે. તમે અહીંયા ઊભા રહો, હું અંદર જઈને જોઈ આવું કે યશોદા રાણી ક્યાં છે. આવી વાત કહીને એ વૃદ્ધ ગોપી નંદભવનની અંદર ગયા. અંદર જતા તેણે જોયું કે યશોદા મૈયા ભગવાન શ્રી શ્યામ સુંદરનો શૃંગાર કરવામાં વ્યસ્ત છે. મૈયા યશોદા શ્રી શ્યામ સુંદરને હાલરડું સંભળાવીને સુવડાવી રહ્યા હતા. તે સમયે બહાર યોગી વેશમાં ઉભેલા ભગવાન શંકર મનમાં જ વિચારી રહ્યા હતા, હે પ્રભુ, તમારા દર્શન કર્યા વિના તો હું અહીંયાથી જઈશ જ નહીં. એ જ સમયે અંદરથી આવી વૃદ્ધા ગોપીએ યશોદા મૈયાને કહ્યું, હે યશોદા રાણી. મૈયાએ કહ્યું, આવો કાકી, શી વાત છે? ત્યારે ગોપી બોલી, યશોદા રાણી, તમારા દ્વાર પર એક યોગી ઘણા સમયથી ભિક્ષા માટે ઊભા છે, શું તમે તેના અવાજ પણ સાંભળી ન શક્યા? ત્યારે યશોદાજી કહે છે, ના તો, મને તો કંઈ જ સંભળાયું નથી. ત્યારે ગોપી બોલી, અરે વહેલી તકે તેમને ભિક્ષા આપો, બહુ જ મહાત્મા જણાય છે. યશોદા મૈયા બોલી, બરાબર છે. ગોપી આગળ કહે છે, યશોદાજી, આવો યોગી મેં ક્યારેય જોયો નથી, તેની મુખ મુદ્રા પરથી તો નજર જ હટતી નથી. ત્યારે યશોદાજીએ આશ્ચર્યથી પૂછ્યું, શા માટે એવું? ત્યારે ગોપી બોલી, એના લલાટ પર એવું તેજ છે જાણે કે સૂર્ય પોતે જ ઉગી આવ્યો હોય. અને જુઓ, તેમનો કેટલો કઠોર નિયમ છે, જે દ્વાર પર એકવાર જ ભિક્ષા માટે ઊભા થાય તો ફક્ત ત્યાંથી જ ભિક્ષા લે છે, જો કંઈ ન મળે તો ભૂખ્યા જ ત્યાંથી પાછા ફરી જાય છે. યશોદાજીએ વૃદ્ધ ગોપીની વાત સાંભળી તો તરત જ હાથમાં જે પણ સામગ્રી આવી હતી કે આટો, દાળ, ચોખા વગેરે બધું જ એકઠું કરી લીધું અને પછી યશોદાજી ગોપીને બોલી, કાકી, આ લોટ, દાળ, ચોખા, ગોળ અને ઘી બધું જ ભેગું કરી લીધું છે, 2-4 દિવસ માટે પૂરતું રહેશે. આવો હવે ચાલીએ. ત્યારે ગોપી બોલી, અરે દક્ષિણા માટે પણ થોડા રૂપિયા તો લઈ લો, બહુ જ દિવ્ય મૂર્તિ છે એ યોગી, તેમને પ્રસન્ન કરશો તો મોટા આશીર્વાદ મળશે. મૈયા યશોદા બોલી, અરે કાકી, હું તો દક્ષિણાની વાત તો ભૂલી જ ગઈ હતી, હમણાં લઈ આવું. પછી યશોદાજી સંદૂકમાંથી થોડી સંપત્તિ અને એક મોંઘી મૂલ્યવાન મોતીની માળા કાઢી અને કહ્યું, કાકી, આ બહુ દિવ્ય આત્મા છે ને, તો એના માટે આ અમૂલ્ય મોતીની માળા આપી દઈએ. આ તરફ યોગી રૂપમાં ઉભેલા શિવ શંભુ ભગવાન શ્યામ સુંદર સાથે મનમાં જ વાત કરી રહ્યા હતા અને બોલી રહ્યા હતા, હે પ્રભુ, કેટલો સમય થઈ ગયો છે, હું અહીં જ ઊભો છું, તમને દર્શન આપતા સંકોચ શેનો છે? ત્યારે શ્યામ સુંદર પોતાના પ્રભુ શિવના હૃદયની વાતો સાંભળી રહ્યા હતા અને મનમાં જ ઉત્તર આપ્યો, ધન્ય છે એ ભાગ્ય કે આપ સ્વયં તમારા સેવકના ઘરે પધાર્યા છો. હે નાથ, તમારા સેવકનો વંદન સ્વીકાર કરો. પ્રભુ શિવ શંભુ જેઓ યોગી વેશમાં ઉભેલા હતા, હવે મનમાં પ્રભુ શ્યામ સુંદર સાથે વાત કરતા કહેવા લાગ્યા, હે પ્રભુ, અહીં કોણ સેવક છે અને કોણ પ્રભુ છે એનો નિર્ણય તો હું કરતો નથી. તમે તો માત્ર મને તમારા પરમ ભક્ત સમજીને તમારા બાળરૂપના દર્શન કરાવો, એ જ મારી માંગ છે. ત્યારે શ્યામ સુંદર ફરીથી ભોલેનાથને કહે છે, હે નાથ, મારું બાળરૂપ તો આ સમયે માતા યશોદાની પાસે ખાટલામાં સૂતેલું છે. હવે એના દર્શન માંગવા હોય તો એમની પાસે માંગો. ઓહ, જુઓ, મૈયા પણ આવી ગયા. મૈયા યશોદાજી ભગવાન શ્યામ સુંદરને ઝૂલામાં સુવડાવી અને દક્ષિણાની થાળી લઈ વૃદ્ધા ગોપી સાથે નંદભવનની બહાર આવ્યા, જ્યાં યોગી રૂપે શિવ શંભુ પ્રતીક્ષા કરતા હતા. મૈયા યશોદાએ તે યોગીને નમસ્કાર કરીને વિનમ્રતાથી કહ્યું, માફ કરશો બાબા, હું મારા લાલના શૃંગારમાં વ્યસ્ત હતી એટલે વિલંબ થયો. ત્યારે યોગી વેશધારી શિવ શંભુ બોલ્યા, મૈયા, ધન્ય છો તમે, જેમણે એ દિવ્ય બાળકની સેવા કરવાનું આટલું સૌભાગ્ય મળ્યું છે. માતા, મને પણ એ પરમ દિવ્ય શિશુના દર્શન તો કરાવો. યશોદાજી બોલ્યા, માફ કરશો બાબા, હમણાં હમણાં જ તેને નવડાવ્યો છે અને આ સમયે હું તેને બહાર લાવી શકતી નથી, ઠંડી હવા લાગી જશે ને. તો યોગી રૂપે શિવ શંભુ બોલ્યા, મૈયા, જેમના સંકલ્પ પરથી પવન ચાલે છે કે અટકે છે, એવા આપ દેવીના માટે આવી શંકા રાખવી વ્યર્થ છે. બસ એકવાર તેને મારી પાસે લાવો, એના દર્શન માટે જ તો હું તમારા દ્વાર પર આવી પહોંચ્યો છું. યશોદાજી સમજી ગયા કે યોગી તો હવે હઠ પર ઉતરી આવ્યા છે. તે બોલ્યા, નહીં યોગી બાબા, હું તેને બહાર લાવી શકતી નથી. હવે આ ભિક્ષા સ્વીકારો અને અમને ક્ષમા કરો. ત્યારે યોગી વેશધારી શિવ શંભુએ ભિક્ષાની થાળી તરફ જોઈને યશોદાજીને પ્રેમપૂર્વક કહ્યું, મૈયા, આ મોતી, રત્ન અને ધન મારા માટે તો પથ્થરના ટુકડા સમાન છે. એનો મારા માટે તો કોઈ જ ઉપયોગ નથી. હું તો લોભ વગરનો યોગી છું. તમે ઈચ્છો તો તમારા આ હીરા મોતી મારી પાસેથી લઈ લો, પણ મને તો ફક્ત તમારા લાલના દર્શન કરવા છે, એ જ મારા માટે સાચી ભિક્ષા હશે. ત્યાં યોગી ભગવાન શંકરે પોતાના કમંડલમાંથી હીરા અને મોતી કાઢ્યા અને યશોદાજીની ભિક્ષાની થાળીમાં મૂક્યા. આ જોઈને યશોદાજી આશ્ચર્યચકિત અને આશંકિત થઈ ગઈ. તેણે તરત જ વૃદ્ધ ગોપીને કહ્યું, કાકી, મને લાગતું નથી કે આ કોઈ સાચા સાધુ છે, આ તો કોઈ માયાવી જણાય છે. આ સાંભળીને વૃદ્ધ ગોપી મૌન રહી ગઈ અને તે યશોદા મૈયાના કરુણ ચહેરાની તરફ જોતી રહી. મૈયા યશોદાના મનમાં હવે એક ભય ઘૂસી આવ્યો હતો, કારણ કે આ પહેલા પણ આવા ઘણા જ માયાવી તેમના લાલના પ્રાણ હરી લેવા માટે ષડયંત્ર લઈને આવ્યા હતા. તેથી યશોદા મૈયા પોતાની આંખોમાં આંસુ ભરીને બોલ્યા, જુઓ યોગી બાબા, તમારા જેવા અનેક માયાવી અહીં પહેલા પણ આવી ચૂક્યા છે. સૌએ પહેલી વાર તો એવું જ કહ્યું કે મારો લાલ તો બહુ દિવ્ય છે અને એને ગોદમાં આપો, એના દર્શન કરાવો, પણ એ પછી બધાએ તેના વિનાશની જ કોશિશ કરી છે. મારા લાલાએ તમારું શું બગાડ્યું છે કે તમે બધા જ એના શત્રુ બની ગયા છો? આવી વાત કરતા મૈયા યશોદાજી હવે રોષે ભરાઈ ગયા. ખૂબ જ કડક ભાષામાં યોગી વેશધારી શિવ શંભુને બોલ્યા, ભિક્ષા જોઈએ તો લો, નહીં તો તમારો માર્ગ પકડો. હું મારા લાલને બહાર તો લાવીશ જ નહીં. હવે યોગી વેશમાં ઉભેલા શિવ શંભુ તો મંત્રમુગ્ધ થઈ ગયા. તેઓ અત્યંત અસમંજસ અને દુવિધામાં પડી ગયા. તેઓ વિચારવા લાગ્યા, હું અહીં લાલાના દર્શન માટે કેટલા સમયથી રાહ જોઈ રહ્યો છું અને અહીં સુધી આવ્યો છું, પણ કાના તો મને દર્શન આપતા જ નથી. ત્યાં યોગી વેશધારી શિવ શાંતિથી બોલી ઉઠ્યા, હે મૈયા, એટલા કઠોર ન બનો. હું ઘણા દૂર કૈલાસ પર્વતથી આવ્યો છું. પણ મૈયા યશોદાને તો કશું જ સમજાતું ન હતું. તેઓ અગાઉની જેમ જ કડક સ્વરૂપે બોલી ઉઠ્યા, જો તમે કૈલાસથી આવો છો તો ત્યાં જ ભગવાન શિવના દર્શન કરીને સંતોષ માન્યો હોત, અહીં આવવાની શું જરૂર હતી? યોગી બાબા ધીરજપૂર્વક બોલ્યા, હે ભોળી મૈયા, ભગવાનના દર્શન તો સહજ છે, પણ તેમના બાળ સ્વરૂપના દર્શન એ તો ખૂબ જ દુર્લભ છે. એ દર્શનની ઈચ્છા રાખીને જ તો હું તમારા દ્વાર પર આવ્યો છું. આવા દર્શન તો અનેક યુગો પછી મળે છે. યશોદા મૈયા હજુ પણ પોતાના નિર્ણય પર અડગ રહ્યા અને તેમણે કહ્યું, નહીં યોગી બાબા, મને માફ કરશો, હું મારા લાલને બહાર નહીં લાવું. મારા પતિએ કડક આજ્ઞા આપી છે કે કોઈ અજાણ્યા વ્યક્તિ સમક્ષ કદી લાલાને બહાર ન લાવવો. યશોદા મૈયાનો નિર્ણય અને અડગ મન જોઈને હવે ભગવાન શ્રી શ્યામ સુંદરે પોતાની ઈચ્છાથી શ્રી યોગમાયાને બોલાવ્યા, જેમણે આપણે પૂર્ણિમાસી તરીકે ઓળખીએ છીએ, જેઓ સ્વયં ભગવતી યોગમાયા સ્વરૂપા છે.
ભગવાન શ્રી કૃષ્ણના અવતારના પહેલેથી જ ગોકુળમાં આવેલા સ્વરૂપ શ્રી પૂર્ણમાસી બુવાએ એ સ્થાન પર મોકલવામાં આવ્યા જ્યાં યોગી મહારાજ અને મૈયા યશોદાજી વચ્ચે મતભેદ ચાલી રહ્યો હતો. પૂર્ણમાસી બુઆ ત્યાં પહોંચીને મૈયા યશોદાજીને સંબોધીને બોલી, યશોદાજી, આ અજાણ્યા વ્યક્તિ નથી. હું તો તેમને ખૂબ જ સારી રીતે ઓળખું છું. મેં પહેલાં પણ કહ્યું હતું કે ગોકુળમાં આવ્યા પહેલાં હું કાશીમાં રહેતી હતી, ત્યાં જ મેં તેમના દર્શન કર્યા હતા. આ તો સાચે સાચા પરમ દિવ્ય શક્તિ છે, શક્તિના પતિ છે, શક્તિપતિ. એવા વચનો બોલતા બોલતા પૂર્ણમાસી બુવાની આંખોમાંથી આંસુ આવી ગયા. તેમણે ભાવ વિભોર થઈ ભગવાન શિવના ચરણોમાં શિર નમાવ્યું અને નમસ્કાર કર્યા. પછી યશોદા મૈયા તરફ વળી અને ભાવથી બોલી, યશોદા, તમારા લાલના દર્શન તેમને કરાવી દો. અરે, આ તો તમારું સૌભાગ્ય છે કે એવા મહાન યોગી તમારા ઘરે પધાર્યા છે. તેમને લાલાના દર્શન કરાવી દો. તેમની કૃપાથી તમારો લાલો પણ અત્યંત આનંદિત થઈ જશે. મૈયા યશોદા આશ્ચર્યચકિત થઈને બોલ્યા, બુવા, તમે સાચું કહો છો ને? તમે તેમને ખરેખર ઓળખો તો છો ને? પૂર્ણમાસી બુવા પ્રેમથી બોલ્યા, હા હા યશોદા રાણી, હું તેમને ખૂબ જ સારી રીતે ઓળખું છું. આ તો તારા લાલના પ્રેમથી આકર્ષાઈને તારા દ્વાર પર આવી પહોંચ્યા છે. કેટલું તારું બહુ મોટું સૌભાગ્ય છે. પરંતુ યશોદાજી હજી પણ અસમંજસમાં હતી. તેણે કહ્યું, પણ બુવા, તેમનો વેશ તો જુઓ ખરા. લાંબી જટા, શરીરે ભૂતોનો વાસ દેખાય છે અને ગળામાં સાપોની માળા પહેરેલી છે. મારો લાલ તો એમને જોઈને તો ખરેખર ડરી જશે. ના બાબા, હું મારા લાલને બહાર નહીં લાવું. આ બિચારી ભોળી માતા યશોદાને શું ખબર હતી કે તેમના ઘરે સાક્ષાત સદાશિવ ભગવાન પધાર્યા છે. યશોદાની આ વાત સાંભળીને પૂર્ણમાસી બુવા શાંતિથી કહે છે, નહીં યશોદા રાણી, જેમના માત્ર દર્શનથી જ સર્વ ભયનો નાશ થાય છે, દરેક વિઘ્ન દૂર થાય છે, એ દિવ્ય યોગી સામે તમારી આ શંકા રાખવી યોગ્ય નથી. મારો વિશ્વાસ રાખો, હું કદી તમને ખોટું નહીં કહું. એ સમયે વૃદ્ધા ગોપી, જેમને પહેલાં પણ યોગી બાવા પર વિશ્વાસ હતો, તેમણે હવે ફરીથી પૂર્ણમાસી બુવાનું સમર્થન કરતા કહ્યું, અરે યશોદા રાણી, આ પૂર્ણમાસી બુવા તો કદી ખોટું બોલતા જ નથી. તમને યાદ છે ને, જ્યારે તે પહેલાં ગોકુળમાં આવી હતી ત્યારે જ તો તેણે તમને આશીર્વાદ આપ્યા હતા અને તમને પણ કહ્યું હતું કે તમને પણ એક લાલો થશે. એ સમયે બધા લોકો તો યશોદાજીમાંથી આશા છોડીને બેઠા હતા, પણ પૂર્ણમાસી બુવા સતત સાચું બોલતા આવ્યા છે. તેથી તેઓએ કહ્યું, પુત્રી, જે હું કહું છું એ માની લે. જા યશોદા, તારા લાલને બહાર લઈ આવો. આવી રીતે આખરે યશોદાજી લાચાર બનીને અંદર નંદભવનમાં પોતાના લાલ શ્યામ સુંદરને લેવા ગઈ. તેમના મનમાં હજુ પણ અજાણ્યો ભય ઘૂસી ગયો હતો. તેઓ અંદર ગયા અને લાલાને ગોદમાં ઉંચક્યો અને પ્રેમથી કહ્યું, અરે ઓ લલ્લા, ચાલ રે, તારા દર્શન કરવા માટે કોઈ આવ્યો છે.
મૈયા યશોદા ખૂબ જ કાળજીપૂર્વક પોતાના લાલ શ્યામ સુંદરને ગોદમાં લઈને બહાર આવ્યા અને જેમ જ યોગીનો વેશધારી શિવ શંભુએ આ દિવ્ય બાલ સ્વરૂપને જોયા તેમજ તેઓ પ્રેમમાં ગદગદ થઈ ગયા. તેમના દ્રષ્ટિમાંથી અખંડ પ્રેમ વહેવા લાગ્યો. તેઓ તાકીને શ્યામ સુંદરના બાળ સ્વરૂપને એ રીતે નિહાળવા લાગ્યા જેમ પૂર્ણિમાની રાત્રે ચકોર ચાંદને એકી ટસે જોઈ રહ્યો હોય. એ રીતે જ શાંત અવ્યાખ્યાયી ભાવથી જોતા રહ્યા અને યોગી યશોદા મૈયાને બોલ્યા, લ્યો યોગી બાવા, મારા લાલને જોઈ લો અને આશીર્વાદ આપો. હવે ભગવાન શિવ શંભુ પોતાના પ્રિય શ્યામ સુંદરના બાળ રૂપને જોઈને ભાવ વિભોર થઈ ગયા અને તેમને નમસ્કાર કર્યા અને શ્યામ સુંદર પણ તેમને નમ્રતાપૂર્વક મુસ્કાનભર્યા દ્રષ્ટિથી નિહાળતા રહ્યા. પછી શિવ શંભુ યશોદા મૈયાને વિનમ્રતાથી પૂછે છે, મૈયા, જો આજ્ઞા હોય તો હું તમારા લાલના ચરણોમાં પોતાનું માથું નમાવી લઉં. મૈયા યશોદાજીએ જાણે ઊંચા અવાજે તરત જ કહ્યું, ના ના, હું મારા લાલને કોઈને સ્પર્શ ન કરવા દઉં, તેની મંજૂરી નથી. ત્યારે પૂર્ણિમાસીબુઆ આગળ આવ્યા અને યોગી રૂપે ઉભેલા શિવ શંભુને કહે છે, પહેલા તો તમારા ચરણ રજ આપો. આ કહ્યા પછી પૂર્ણિમાસીબુઆએ ચરણ રજ લઈને શ્રી શ્યામસુંદરના લલાટ પર તિલક રૂપે લગાવી દીધું. જેમ જ ભગવાન શિવના પવિત્ર ચરણ રજ શ્યામસુંદરના લલાટ પર પડ્યા, તેમણે તરત જ શ્યામસુંદરના મનમાં ભગવાન શિવથી કહે છે, ધન્ય છો પ્રભુ, આપનો આનંદ અને તમારા દર્શનનો પ્રસાદ આજે પ્રાપ્ત થયો. શિવ શંભુ જે અંતર્યામી છે તેમણે શ્રી કૃષ્ણના અંતઃકરણથી વાત તરત જ સાંભળી લીધી અને પછી પ્રેમપૂર્વક શબ્દોમાં કહ્યું. ભગવાન શિવ શંભુ શ્યામ સુંદરને સ્મિત ભર્યા ચહેરા જોઈને મનમાં કહે છે, પ્રભુ, આ ક્યાંનો ન્યાય છે? અમે કૈલાસ પરથી અહીં સુધી આવ્યા છે અને છતાં પણ તમારા આ દિવ્ય બાળરૂપનું થોડું પણ આલિંગન નહીં મળી શકે. તે શ્રી ચરણો કે જેનાથી પવિત્ર ગંગાનું ઉદ્ગમ થાય છે, જે ચરણોને મને આપના મસ્તક પર ધારણ કરીએ છીએ, કમસે કમ એ ચરણોના એકવાર તો સ્પર્શ કરવાની મંજૂરી આપો. આવું કહેતા ભગવાન શિવ શંભુ પોતાના શરીરના એક અજ્ઞાનરૂપ સ્વયંના જ અવ્યક્ત પ્રતિબિંબ દ્વારા શ્રી શ્યામસુંદરના પાવન ચરણોનો સ્પર્શ કરે છે અને પછી તેઓ શ્રી શ્યામસુંદરની પ્રિય સ્તુતિ પુરુષ સૂક્તથી તેમની સ્તુતિ કરે છે. પછી યોગી વેશમાં ઉભેલા શિવ શંભુ આનંદથી ઝૂમી ઉઠે છે, તેઓ ડોલી ઉઠે છે, તાળી વગાડે છે અને નૃત્ય કરવા લાગે છે અને પછી ગાવા લાગે છે, યોગ યોગ જીવે તારો લાલ, ઓ મૈયા, યોગ યોગ જીવે તારો લાલ. મારા નયન તો ધન્ય થયા એ મુખલાલના દર્શનથી, તરસી આંખો થઈ તૃપ્ત, એ મુખલાલના દર્શનથી. હવે યશોદા મૈયા આનંદ અને આશ્ચર્ય સાથે બોલી, યોગી બાવા, હવે તો લાલાના દર્શન કરી લીધા છે ને, હવે તમારી ભિક્ષા તો લઈ જાઓ. ભગવાન મહાદેવ હજી પણ ઝૂમતા બોલે છે, રાખ લઈ તારા હીરા મોતી, એ તો મારા માટે પથ્થર સમાન છે. મારી ભિક્ષા તો થઈ ગઈ છે મુખલાલના દર્શનથી. હું તો ધન્ય થઈ ગયો છું, મુખલાલના દર્શનથી ધન્ય થઈ ગયો. આવા ભાવપૂર્ણ શબ્દો બોલતા બોલતા યોગી વેશધારી શિવ શંભુ ત્યાંથી અંતર ધ્યાન થઈ ગયા. આ અદ્ભુત અને અનોખું દ્રશ્ય જોઈને સ્વર્ગલોકમાંથી તમામ દેવતાઓ પ્રસન્ન થયા અને તેજસ્વી પુષ્પોની વર્ષા કરવા લાગ્યા. આ હતી આજની કથા. કૈલાસપતિ ભગવાન શિવ શંકરની જય હો. હરેકૃષ્ણા, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.